મારે કેવું નથી, તમે પૂછી લેજો.
એટલે વિનંતી કરું કે અમે છે ને તમારા બધા કરતા અમારો હાવ સમાજ નાનો છે, બરોબર?
મને મને ખબર છે, તમે કોકને પૂછી લેજો.
હા, હાથ જોડીને કહું છું, કારણ કે છે ને બહુ બિચારા સાચા માણસો છે.
વિક્રમભાઈ તમારા સમાજના એક એક નાના નાના માણસને પૂછી લેજો કે વિક્રમભાઈ એટલા છે.
હા
રૂપસિંહભાઈ રૂપસિંહભાઈએ કેવરાવ્યું હતું અમારે ગાંધીનગર વાળા.
હા, એ એ થઈ ગયું. ઓલરેડી અમે બધા આખો સમાજ અમારે એ કોંગ્રેસમાં આવી ગયા બધા. જે લોકોએ અમારો હાથ પકડ્યો છે અમે એની હારે જ છીએ. આખો અમારો જે વીડીએસ, આખો આખું મંડળ, આખો સમાજ કહેતા હોય તો બધી આખો ઓલ ગુજરાતમાં જેટલા લોકો છે એ બધા ઓલરેડી અમારા જે વિક્રમભાઈ છે ત્યાંના, એ બધા એવું કીધું કે ભાઈ આપણે કોંગ્રેસ આપણો હાથ પકડ્યો છે, બધા કોંગ્રેસ.
કોંગ્રેસ છે ભૂતકાળમાં ગરીબ લોકોનો પક્ષ જ કોંગ્રેસ છે, બાકી આ તો અમે
બસ ચાલો, હવે આપણે સભા કરવાની છે કે કઈ કરવાનું છે? બોલવા ચાલવાનું કઈ કરવું છે?
આજે આપણે ત્યાં સૌભાગ્ય કહેવાય ઇન્દ્રસનના સાનિધ્યની અંદર કે ગુજરાતી કલાકાર પણ આવ્યા. તો ગુજરાતી કલાકાર કરણભાઈ સાકરિયા આપણી સાથે ઉપસ્થિત છે, તો એનું સન્માન ભરતભાઈ દેવી પૂજકના પ્રમુખ ભરતભાઈ કરશે. શ્રી ભરતભાઈ, આ બધું જે દેવી પૂજક તાલુકાના પ્રમુખ છે ભરતભાઈ, એ એનું સન્માન કરશે. તેમજ નૈનાબેન જસાણી એની સાથે આવેલ છે, એનું સન્માન યુવા દેવી પૂજકના પ્રમુખ સુનિલભાઈ કરશે. હવે આપણને થોડાક શબ્દની અંદર ગુજરાતી કલાકારની આપણે વાત સાંભળીએ, શું કહેવા માંગે છે શ્રી કરણભાઈ.
જમાવટ બોલાવી દીધી છે. મારું ગામ સાવરકુંડલા છે, પણ મારો સમાજ દેવી પૂજક યુવા સંગઠનનો સમાજ, જેવા અમારા પ્રમુખ ભરતભાઈ એક વાર ફોન કર્યો, મેં કીધું હું તમારા સમાજનો જ છું, ખાલી ફોન કરો એટલે આવી જાય. પણ અહીંયા જોયું, એક કહેવત છે ને કે ડંકા વાગ્યા. રિયલમાં જોયું, વિક્રમભાઈ માંડકના મેં જોયા, ડંકા વાગ્યા. ખૂબ ખૂબ તમારા અહીંયા સમાજ માટે કે આ લોકો જેટલી પબ્લિક છે, તો અત્યારે તમારે જે તક છે, આજે ચાર તારીખ થઈ, યાદ રાખજો નવ તારીખ. બહુ જાજુ ભાષણ નથી કરતો, કારણ કે મારો તો ડાયલોગ ડિલિવરી એનો હોય છે. પણ આ વિક્રમભાઈની વાત હંમેશા એક યાદ રાખજો, જો હશે એનો સાથ તો ન રહે કોઈ ફરિયાદ, જો હશે એનો સાથ તો ન રહે કોઈ ફરિયાદ.
અરે ઈશ્વર કરતા પણ સવાઈ છે જેની તાકાત પણ વટને પણ ઝુકાવી દે. આ તમારા જે વિક્રમભાઈ છે ને, સત્તા એની હશે ને તો બધાને ઝુકાવી દેશે. એટલે જાજુ ભાષણ મને નથી આવડતું, કારણ કે મારો રિયલમાં ધંધો શૂટિંગનો છે. પણ તમને જાજુ ના કહેવું પડે, ઘણા લોકોએ તમને બધું કીધું હશે, તો તમે એનું સમજી ગયા છો કે તમને જ્યારે તક મળે, એવો બોલ મળે, અને સાહેબ એ બોલને તમે જો હરખી રીતે ન રમી શકો ને તો તમે રમત ન રમી કહેવાય. કારણ કે મત એક હોય એટલે બધાને મત તો આપવું જરૂરી છે, પણ કોને આપવું એ તમને બધાને ખબર છે કે તમારા કામ કોણ આવે છે. તમારી આટલા આપણા સમાજમાં કે આપણા અત્યારે કેટલું લોકો આપણે સહન કરીએ છીએ, તમને લોકોને બધાને જ ખબર છે કે આપણે શું કરવાનું છે. એટલે મોટા ભાઈ જે વિક્રમભાઈ જેની સત્તા લઈને અત્યારે આવ્યા છે અને ભરોસો કર્યો છે, તો આપણે એનો ભરોસો નિભાવશું. જય માતાજી, જય હિન્દ, જય ભારત.